શનિવારની સાંજે રાજકોટમાં ટીઆરપી ગેમિંગ ઝોનમાં થયેલ અકસ્માતને ધ્યાને લઈ અને જૂનાગઢ મનપા કમિશનર ડોક્ટર ઓમ પ્રકાશના અધ્યક્ષસ્થાને જુદા જુદા વિભાગો સાથે બેઠક યોજાઈ હતી અને મનપા વિસ્તારમાં આવેલ game zone Suraj fun world amusement park તેમજ સૂરજ સિનેપ્લેક્સ અને હોટલ ફન અને ઉપરકોટમાં ગેમ્સ પોઈન્ટની ચકાસણી મનપા પોલીસ વિભાગ, પીજીવીસીએલ તેમજ મામલતદાર કચેરીના અધિકારીઓ દ્વારા કરવામાં આવેલ અને ચકાસણી દરમિયાન ધ્યાને આવેલ બાબતો અન્વયે સૂરજ fun world amusement park, Tora Tora Honda ride dismantle કરી અને દૂર કરવામાં આવેલ છે અને બાકીની 13 રાઇડ એમ્યુઝમેન્ટ પાર્કના મેનેજમેન્ટ દ્વારા ચાર્ટર્ડ એન્જિનિયર મારફત રીઇન્સ્પેક્શન કરાવી અને રિપોર્ટ રજૂ કર્યા બાદ ચાલુ કરવામાં આવશે તેમ જણાવેલ છે. તેમજ ફાયર સેફટી અંગે આપવામાં આવેલ એનઓસી મુદત પૂર્ણ થયેલ છે અને શોપ એન્ડ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ તથા વ્યવસાય વેરા અન્વયે રજિસ્ટ્રેશન થયેલ નથી અને બિલ્ડિંગ યુઝ સર્ટિફિકેટ તેમજ સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટ રજૂ કરેલ નથી અને જે ધ્યાને લઈ અને આ જગ્યાને સીલ કરવામાં આવેલ છે.